Mandavi તાલુકાના ગામતળાવ બુજરંગ ગામે દીપડો સ્થાનિક રહીશના ઘરમાં તેમજ તબેલામાં ભેંસો પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. Surat જિલ્લાના Mandavi તાલુકાના ગામતળાવ બુજરંગ ગામે રાત્રિના નવ કલાકે દેવજીભાઈ વલ્લભભાઈ માહિયાવંશીના ઘરની પાસે રહેતા ઉષાબેન માહિયાવંશીના ઘરના આગળના બારણાના જાળિયામાંથી ઘરમાં ઘૂસવાનો પ્રયાસ કરેલ હતો. બૂમાબૂમ થતાં ત્યાંથી અંદાજે આઠ માસનો દીપડો નાસી છૂટ્યો હતો. ત્યારબાદ રમણભાઈ છગનભાઈ પટેલના ભેંસોના તબેલામાં ઘૂસી ગયો હતો અને ભેંસો પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ત્યાંના રહીશો જાગી જતા ભારે શોર બકોર થતાં ત્યાંથી પણ નાસી છૂટ્યો હતો. ગામતળાવ બુજરંગ ગામે અવારનવાર દીપડો ગામમાં ઘૂસી આવી પાલતુ જાનવરો પર હુમલાના બનાવો બનતા રહે છે, જે અંગે વન વિભાગ દ્વારા તાકીદે મારણ સાથે પાંજરું મૂકીને આવા દીપડાઓને જબે કરવા લોકમાંગ ઉઠવા પામી છે. તેમજ ગામતળાવ બુજરંગમાં રાત્રિ દરમિયાન સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે લોકોએ હાલાકી ભોગવવી પડે છે, તો તાકીદે ગામના સરપંચશ્રી તથા તલાટી દ્વારા વહેલી તકે સ્ટ્રીટ લાઇટો શરૂ કરાવવી જરૂરી છે. આ અંગે વહીવટીતંત્ર દ્વારા લોકોને પડતી હાલાકી તાકીદે દૂર કરવી જરૂરી છે. Bureau report, R M G news, Mandvi.